મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગ દ્વારા પ્રતિવર્ષ 14મી એપ્રિલના રોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ફાયર બ્રિગેડ દ્વારા આગના બનાવ હોય, અકસ્માતના બનાવો હોય કે પછી નદી, નાળા, તળાવ કે કેનાલોમાં ડૂબવાના પ્રસંગો હોય, પૂરની પરિસ્થિતિ હોય કે પછી કોરોના જેવી મહામારીનો સમય હોય, પોતાના જીવની ચિંતા કર્યા વિના વડોદરા શહેરના અને તેની આસપાસના ગામોના નાગરિકોની સલામતી અને સુરક્ષા બક્ષવા માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી ફાયર બ્રિગેડના જવાનો કામગીરી કરતા હોય છે. ત્યારે આજ રોજ સમગ્ર દેશના વડોદરા શહેરના કેટલાક જવાનો, લગભગ 5 જેટલા જવાનો કે જેમણે આ સલામતી અને સુરક્ષાની કામગીરી દરમિયાન પોતાના પ્રાણોની આહુતિ આપી છે, તો સાથે સાથે સમગ્ર દેશના પણ ફાયર બ્રિગેડ વિભાગના જે પણ જવાનોએ પોતે આવી રીતે સુરક્ષા અને સલામતી બક્ષતા બક્ષતા પોતાનો જીવ ગુમાવ્યો છે, તેવા વીર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમનું વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 5 દાયકા કરતાં પણ વધુ સમયથી આ પ્રણાલિકાગત આયોજન કરવામાં આવે છે. આજરોજ અહીં પ્રદર્શન મેદાન ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, સાથે સાથે મોકડ્રીલ અને જે પણ લેટેસ્ટ અદ્યતન મશીનરી દ્વારા વડોદરા શહેરના નાગરિકોને સુરક્ષા અને સલામતી બક્ષવામાં આવે છે, તેવા અદ્યતન મશીનરી દ્વારા કેવી રીતે આ બચાવ કામગીરી કરવામાં આવે છે તે પણ વડોદરા શહેરના નાગરિકો અહીંથી જોઈ.